બોલો બોલો.
ભૌતિકભાઈ,
હા, બોલો બોલો.
હું અહીંયા છે ને એક ખેડૂતની વાડીએ આવ્યો છું. હલો.
હા, બોલો.
હું એક ખેડૂતની વાડીએ આવ્યો છું એટલે એને ખજાના જેટોલ માર્યું હતું, રિઝલ્ટ બહુ જોરદાર મળ્યું છે એને.
હા
પીળાશ તલ હતી તો અત્યારે એકદમ ગ્રીનરી થઈ ગઈ, મસ્ત થઈ ગયા. પણ અહીંયા અત્યારે 25-30 ખેડૂતો અત્યારે તમારે આ વાત સાંભળે છે.
હા હા, બોલો.
તો તમારે આ પેલા તલ કેવા હતા ને કેવું રિઝલ્ટ આવ્યું જરાક મને કહીજો.
આપણે અત્યારે તલ ટોટલ 38 દિવસના થયા.
હા.
એમાં આપણે 20 દિવસે એને પાણી પાયું હતું, 21મા દિવસે. પછી પીળા પડી ગયા અને ટૂંકમાં ગ્રીનરી નહોતી, વૈદ કુણેપ નહોતી અને થોડીક બરફ લાગતી હતી.
હા. હા.
ટૂંકમાં કંઈ ઘટતું હતું, તત્વ જે ઘટતું હોય ઈ.
હા, વલ નોટ કરતા.
હા, વલ નહોતું કરતું, ટૂંકમાં એમાં ગ્રીનરી ટૂંકમાં નહોતી.
હા.
પછી તમારું મેં ઇન્સ્ટાગ્રામમાંથી આ ખજાના અને જોટલનું મેં એ જો ઓલો તમે <clears throat> reel મૂકી હતી, મેં જોઈ.
હા.
પછી મેં તમને ફોન કર્યો કે ભાઈ આ રીતના મારે તલ થઈ ગયા તો મને તમે આ દવા અપાવો.
હા.
પછી તમે મને <clears throat> એ દવાની વાત બધી કરી. મેં એ દવા ગયા મંગળવારે આવી અને બુધવારે મેં સવારમાં સાઈટી.
કુરિયરમાં મગાવી. હા.
તે પછી અત્યારે તલ એમ સમજો ને કે એમાં કાંઈ ઘટતું જ નથી, એમ કોઈ વસ્તુ એમાં ઘટતી નથી.
એવું.
ફ્લાવરિંગ એવડું, ફૂટ એવી, પીડાશ ભાંગી ગઈ અને પાણી અટાણે ચાલુ છે, એમાં કોઈ વસ્તુ એમાં કાંઈ કરવા પણ હવે નથી.
હા. હા, તમે એક કેરો નહોતો સાઈટો, એમાં કેવો ફરક પડ્યો?
હા, આજે એ બાકી એક ક્યારો નહોતો છાંટ્યો ને એમાં એમ સમજી લો કે 80% રિઝલ્ટ આપણે મળ્યું છે એ દવામાં. અને એ એક ક્યારો તો એમનેમ છે, એમનેમ એની જ પોઝિશનમાં અડધો ક્યારો.
એટલે 4-5 દીમાં જ 80% રિઝલ્ટ મળ્યું તમને?
હા.
હા, અહીંયા આ ભાઈને એવું જ રિઝલ્ટ છે જોરદાર. એટલે એણે મને ફોન કર્યો તો એને વાડીએ આવ્યો, એટલે ઘણા બધા ખેડૂ હતા.
હમ હમ હમ.
તો એ કે બીજા કોઈને આવું રિઝલ્ટ આવ્યું એટલે મેં તમને ફોન લગાડ્યો, મતલબ.
નહીં નહીં, મારે તો એ પછી ગામના ઘણા ખેડૂત જોવા આવ્યા.
હા હા.
તો જે ખેડૂત જોવા આવે ને એનું કહું નહીં કાંઈ મેં આ વસ્તુ છાંટેલ નથી, પણ એને એટલું કહું કે આખા ખેતરમાં મેં છાંટેલી છે, હવે એક ક્યારો મેં મૂકી દીધેલું હોય, તમારી રીતના તમે ગોતી લ્યો. તો એ આટો મારીને એમ જ કે ભાઈ ઓલો ક્યારો કેમ એમ દેખાય છે, કારણ કે ટોટલ 28 ક્યારાનું વાવેતર છે.
હા હા.
એમાં બે બાજુથી 12 12 ક્યારા મૂકીને અને વચ્ચે એ ક્યારો મેં મૂકી દીધો.
હા. હા. મૂક્યો હોય.
હાવ શેઢે નહીં અને હાવ નાકા પાસેથી નહીં, વચગાળામાં મૂકેલો હતો એ ક્યારો.
હા, બરોબર. હા હા.
તો પરબાર એ ખેડૂત એમ કે ભાઈ અહીંયા કેમ આમ છે. પછી આપણે એને કહી કે જે વસ્તુ મેં છાંટી હતી એ વસ્તુનું રિઝલ્ટ આ રીતના છે અને આ રહ્યા તમારી સામે નજર સામે તલ.
હમ. હા, એટલે રિઝલ્ટ એના એવા જ છે. આ થોડા ખેડૂત મને કીધું કે આ બીજા કોઈ સાઈટું હોય તેનું, એટલે મને તમને તમારું યાદ આવ્યું, તમે મને કાલે જ વાત કરી હતી બધી.
હા હા, કાલે જ વાત કરી હતી મેં તમને, કાલે વિડીયો નાખ્યા હતા.
હા, એ નાખ્યા, મેં જોયા. એ પેલાના તમારા ફોટા મોકલેલા આમાં છે. એટલે હા.
હા હા, બધું એ રીતના હતો, બતાવું ખેડૂતને, એમાં કાંઈ ખોટું નથી ભાઈ.
હમ.
ખેડૂત ભાઈઓ છાંટો તો એમાં 100% રિઝલ્ટ મળશે અને એમાં તમને ફાયદો જ છે એમ ઓછા ખર્ચે.
હા. એમાં શું છે, હા આ ટેમ.
ઓછા ખર્ચે ઉત્પાદન સારું મળશે, પ્લસ તમારા તલ બહુ સારા થઈ જાય એમ. એટલે અમારા ગામમાં તો આ જ પોઝિશન છે. પછી કોઈ ખેડૂતને મગજમાં ઉતરે ન ઉતરે એ તો એનો પ્રશ્ન છે.
હા, એ તો એ વસ્તુ અલગ છે. બાકી તલ, મગ અને અડદમાં એટલું જોરદાર એમાં રિઝલ્ટ મળે, કારણ કે આથી.
ના ના, રિઝલ્ટ આપણને 80% રિઝલ્ટ મળ્યું છે અને હજી તો મળવાનું ચાલુ છે.
હા, અને આથી.
અને આપણે તો મારવું છે, ખોટું નથી કહેતા. આપણે એ હુકા છે, અમારે આ જમીન ચિકાસવાળી કરાર બહુ, એટલે આજ પાણી પાયું હોય તો 7-8 દિવસો તેમાં હાલ્યા જેવું થાય.
હા હા
એટલે બીજો રાઉન્ડ મારવાનો છે, એ પાક્કું છે, ફાઇનલ 110% મારવું મારવું મારવું.
હા હા હા. અને એક ભૌતિકભાઈ, તમારો જરાક નંબર બોલી જજો તો.
84697 72593.
હા હા, આ ભૌતિકભાઈનો નંબર છે 84697 72593.
તો ભૌતિકભાઈ કાપડિયા, ગામ પ્લાસવા, તાલુકો જિલ્લો જુનાગઢ.
ઓકે, તમે આ બધું ઓનલાઈન મગાવ્યું હતું ને કુરિયરથી?
હા, મેં ઓનલાઈન મગાવ્યું હતું.
હા હા હા.
એટલે એમાં ખોટું નથી, 100% આપણે રિઝલ્ટ મળ્યું એ 100% પેટ ઠારીને આપણે એ તલનો વિકાસ થઈ ગયો. એમ આપણે એમ હતું કે હવે અવરો દવા આપણે છાંટશું તો રિઝલ્ટ મળે કે નહીં મળે, પણ આપણે એમાં એ કર્યા જેવું જ છે, એમાં કાંઈ ખોટું ઓલું કાંઈ છે નહીં અને સસ્તી ને સારી દવા છે.
મતલબમાં મતલબમાં હા, મતલબમાં અમે જેવું કહેતા તેવું રિઝલ્ટ તમને મળ્યું કહેવાનું.
હા, નહીં નહીં, મળ્યું, 100%ની વાત છે એમાં.
એટલે જો કે રિઝલ્ટ એમાં એવું જ છે, પણ આ ઘણા બધા ખેડૂતને એવું હોય કે ભાઈ એક જગ્યાએ તો હોય જ રિઝલ્ટ, આ તો અમને ચાર પાંચ જગ્યાએ રિઝલ્ટ બતાવે, એટલે આ વાત હતી.
પછી તો ખેડૂતને સાટે કઈ રીતના તમે ડોઝ આપ્યો છે, પછી થતા હોય એમાંથી 12 પપ 13 પપ ને 10 પપ ને એ પછી 20 પપ કરે તો એનો મિનિંગ કોઈ નથી.
હા, એ તો છે, એ તો એની તો.
પછી બધું એમાં જોવું પડે, હાવ દવાનું કે હાવ તમારું ન હોય. હવે તમે એમ કીધું કે ભાઈ 1 કિલોમાંથી આટલા પપ કરવાના ને અડધા લીટર આટલા પપ કરવાના, પછી એમાંથી કીધું એ પ્રમાણે કરે તો બરોબર છે, પછી એથી 5-5 પપ વધારે કરે તો કોઈ બી દવા હોય, હા હોય ગમે એ હોય, તો પછી રિઝલ્ટ ન મળે.
હા, એ તો ભૌતિકભાઈ, 100%ની વાત છે. એ તો ગાડી સમજો કે બ્રેક બનાવ્યું જોઈએ, પણ આપણે અમુક ટાઈમે બ્રેક ન માર્યું ભટકાય, તેમાં ગાડીનો વાંક થોડો.
એટલે એ પછી બધું થોડુંક ખેડૂતનું જોવાનું હોય એમ. પણ નહીં, વ્યવસ્થિત દવાનો છંટકાવ કરે, વ્યવસ્થિત છોડવા ઉપર બધું પાણી અડે વ્યવસ્થિત અને હાઈ ક્લાસ વ્યવસ્થિત કરે બધું, એટલે એમાં કાંઈ ઘટે નહીં.
હા, એ તો. હા હા
આપણે તો ભાઈ રામાણીભાઈ 110% હુકાય એટલે મારે પાછી છાંટવાની છાંટવાની છાંટવાની, ફાઇનલ વાત છે. બીજી કોઈ દવા જ નથી છાંટવી.
હા.
પછી હું હવે
ના ના, એ તો છે હો.
નકર મેં એમાં ઘણું બધું કરી લીધું, કાંઈ બાકી નથી રાખ્યું. ઓલું ને ઓલું ઓલું છાંટી લીધું, છતાં એમાં રિઝલ્ટ નહોતું મળતું.
હા, બરોબર.
પણ આ કર્યા પછી આપણને 8 દીમાં એટલું રિઝલ્ટ મળ્યું ને, એટલે હજી મારે એ આ હુકાય એટલી જ વાર છે.
હા, એવું. હા
આ તો મારે આજ પાણી ચાલુ છે, આ તો ન હુકાય 2 દી, નકર મારે 2 દી કેડે જ મારી દેવી છે.
હા, બરોબર. હા હા હા.
કારણ કે બીજે મેં 5,000 બગાડ્યા તો આમાં તો મારે ખાલી એમ સમજો કે 2,000 રૂપિયા જ જોવે.
ના ના, એ વાત સાચી હો.
હા, 5,000 બગાડે તો રિઝલ્ટ નથી મળ્યું, તો આમાં 2,000માં મને એનાથી 80% ફાયદો.
અરે આ તો સસ્તું ને સારું.
હા હા, સસ્તું ને સારું, એટલે કર્યા જેવું છે.
હા,
ખેડૂત ભાઈને કોઈ એવું લાગતું હોય તો ના, એ કર્યા જેવું છે.
ઓકે.
આપણા વિડીયો તમે તારે બતાવો, જૂના વિડીયો મેં તમને મોકલ્યા એ બતાવો, કાલના મેં તમને ફોટા મોકલ્યા એ બતાવો.
પાકું પાકું, હાલો, thank you Bhautikbhai.
ભલે ભલે, વાંધો નહીં, હાલો.
ઓકે.
હા.